જયભી મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોદથી જોકે આજે મને તારાબેન પ્રજાપતિ ધાંગધ્રાથી જેનો ફોન આવ્યો હતો જે મહિલા મંડળ નારી સુરક્ષામાં ફરજ બજાવે છે પણ અત્યારે જે છોકરીઓ રીહામણાં કાઢે છે દીકરીઓ જે વિવાદમાં હોય છે એકાબીજાના ઘર બંધાતા નથી એવા ઘણા ફોન અમારામાં આવે છે એટલે થોડા સમયની અંદર જે દીકરી દીકરાના વિવાદ હોય એના માટે હમણાં એક જબરજસ્ત સંમેલન પણ બોલાવવાનો છું કે જે દીકરીની માવું છે એ એમના પડખા ખેંચતી હોય છે પછી બીજા કોઈના સંઘ દોસ્તથી પણ દીકરીઓ રિહામણા કાઢતી હોય છે પોતે પોતાનું ઘર બરબાદ કરતા હોય છે જેના સંઘના હિસાબે એટલે તારાબેન ધાંગધ્રાથી જે મૂળ છે ને ચરાડવાની દીકરી છે તારાબેન મૂળ ચરાડવાના છે ધ્રાંગધ્રા સાસરે છે એટલે પ્રજાપતિ છે તારાબેન જે મહિલા મંડળની અંદર ફરજ બજાવે છે હવે એને આજે મને ફોન કર્યો તો પૈયા દીકરીની અંદર જે કાંઈ આવા આવા વિવાદો હોય છે એમાં ઘણી જે શક્તિ પ્રદર્શનમાં જબરજસ્ત ડિબેટ થઈ છે એ આજરોજ આ ઓડિયો વાયરલ કરવામાં એમની મંજૂરી આપી છે એમનો ફોટો પણ મૂકવામાં આવ્યો છે અને જે સ્ત્રીની અંદર જે માતાજીના ભૂત ભૂવા પરાડા એનાથી આ માણસમાં ઘણી અંધશ્રદ્ધા પણ ફેલાતી હોય છે જેથી કરી અને તારાબેને મને ફોન કર્યો હતો જેનો ઓડિયો આજરોજ હું વાયરલ કરું છું અને કોઈને કામ હોય તો મેસેજથી આમાં લખી દેજો કેમકે બહુ ફોન આવે છે એટલે એટલા બધા ફોન ઉપાડી શકતો નથી કેમકે આ શરીરનો પણ ખ્યાલ રાખવો એ જરૂરી છે કેમ કે આ શરીર છે તો છે ઓલી કહેવત છે ને કે રઘુકુલ રીતે સદા ચલી જાય પ્રાણ જાય પછી વચન ન જાય પ્રાણ જાય પછી વચન રહે નહીં એનો મુખ્ય મુદ્દો આ છે રઘુકુલ રીતિ સદા ચલી જાય પ્રાણ રહીએ તો જ વચન રહે એટલે પ્રાણ રાખીને બધું કરવાનું છે તો મિત્રો મેસેજમાં જે કોઈના નામ ધામ ગામ સરનામું એવું લખીને માં મોકલી દેજો એટલે તમારામાં કોઈ કામ એવું અંગત હશે તો મારી ફોન આવશે અને કદાચ હું ફ્રી હો તો ફોન ઉપાડી પણ લઈશ જય ભીમ નમો બુધાય આ વિડીયો ઓડિયાને જેમ બને એટલો વાયરલ કરજો જેથી કરીને સ્ત્રીઓની અંદર જે અંધશ્રદ્ધા છે એની અંદર માણસમાં થોડુંક ફેરફાર આવી શકે જય ભીમ નમો બુધાય હા મનસુખભાઈ નમસ્કાર નમસ્કાર સારા બેન બોલું તમે વાયરલ કરવા માંગતા હોય તો હવે કરશું ના ના વાયરલ હું પછી કઈશ તમને પણ એક જવાબ લેવો હતો તમારી પાસેથી કે જે આ દીકરી લાવે હે બધા

ના ના તો પછી એમાં કોર્ટ કે પોલીસ શું કરે તો એમ કે છેતરપિંડી થઈ હોય ને છેતરપિંડી થઈ કેવી રીતે તમે વિશ્વાસમાં આવ્યા તમે પોતે આમ આવેસમાં આવી ગયા ભાવુક બની ગયા કાલે દોઢ લાખ રૂપિયો બાકી મને બાય ગોતી દેતો એમાં સરકાર કે પોલીસ એનો મહત્વ જ નથી આવતો કેમ કે આ મોજમાં તમે આવી ગયા રૂપિયા તમે દઈ દીધા તો કોઈ સરકારના કોઈ કાયદા મુજબ તમે થોડા દીધા છે તો કાયદો કઈ લાગે તમે એક જમીન છે એનું હાટાખટ તમે સબ રજિસ્ટરમાં કરાવ્યું હોય તો સરકાર છે

તો ઈ કોઈ કોઈ કાયદામાં જોગવાઈ નથી કે તમારે મોત માં આવી જવું ને તમારે પૈસા દઈ દેવા બરાબર હા એમાં કાયદો શું કરે એમાં પોલીસ શું કરે કેમ આ તો પોલીસ માથે તો શું છે કે કઈ પણ સારું ભુંડું થાય એટલે સીધું પોલીસ માં દીકરી નો રહી હોય દસ પંદર થી રહી હોય ને ભાગી ગઈ હોય અને કોઈ જવાબ ના આપતા એના માટે શું નિર્ણય ભાગી ગઈ હોય તો એવી ભાગી ગઈ હોય ઈ તમે પ્રેમ લીલા વારી છોકરી ગોતીયો મારી વાત આમડોક લગન કર્યા હવે આવી છોકરી કુંવારી હતી ને એને બીજે આરે પ્રેમ સંબંધ છે ને પરણ્યા તમે તો ઈ ઘરે આયા પછી ઈ બોલાને પ્રેમ એ બોલાને કરે છે ને રીયસ તમારે ન્યા એ બિકરી ના હોય અને ચોખી જ દીકરી હોય અને આપણે સામાજિક દ્રષ્ટિએ ખરું હોય તો એના માટે નિર્ણય કેમ સામા તો ભાઈ ઈ ભાઈ ભાઈ જ નો જાય ને હા દીકરી હોય જાય ને જાય ઈ છોકરી નો હોય આપણે સમાજ ની દ્રષ્ટિ એ રિવાજ પ્રમાણે લાયા હોય કે ભાઈ એમના રીતિ રિવાજ પ્રમાણે એમ ન રિવાજ છે ને ઈ સમાજ ના છે પણ દિલ નો રીત રિવાજ હું કે દિલ થી કોઈ ને પ્રેમ કરે છે એના દિલ ની અંદર જગ્યા બીજા ની છે ઈ તમે કેમ નકી કરી શકો બરાબર મારી વાત સાંભળો કાલે હું છું મારા ઘરે રહું છું

પોલીસ ન થઇ ગઈ પછી એટલે નીચોડ તો નીકળ્યો જોઈ પોલીસ ના ચરણે ગયા એટલે કે એમાં શું છે તમે આજે ફ્રોડ કર્યું એટલે એમાં પોલીસ ફરિયાદ થાય બરાબર પણ એ અહીંયા ની હોય તો બાકી યુપી બી ની હોય તો પોલીસ ન્યા જાય તો એવી જોગવાઈ નથી નેકડવા જાવ એવું પોલીસ ઘણી જગ્યા એ બને છે અને આવું થાય લાવો સલાહ લઉં સલાહ લીધો વાયરલ થઈ અમારે સલાહ લીધે એટલે સલાહ નહી લેવાની શક્તિ પ્રદર્શન છે એનાથી આ સ્ત્રીઓ માં જાગૃતતા આવે આપડે લાજ કાઢી અને કોઈ વાત કરી તો એ વ્યાજબી વાત જ નથી ઓડિયો થી હજારો માણસો ને એની સમજદારી મળે આવું આવું કરવું જોઈએ ને આવું નો કરાય બાકીનાથી વિડીયો માણસો પાછી કઈમ લાગશે ઈરાન કારખાનું હોય પણ ઈરા કોઈ બતાવી ખબર ન પડે બરાબર એટલે એમ તમે શબ્દ છે એને તમે જાહેર કરો જેથી કરીને એ માણસો એનાથી સમજદારી આવે કોઈ મતલબ નથી અને અત્યારે છે ને તારાબેન તમારી જે ભૈરવું છે એ લેડીઝ જાગૃત જેટલી બનશે એટલી જ આ દેશની દેશમાં સ્ત્રી શક્તિ પ્રદર્શન થશે તો જ થાય બાકી નગર કઈ નઈ થાય આજે તમે જો અહીંયા ના બાપા એ ના મળી તો એ ન થવાનું કેમ કે એની અંદર આજે તમારે અમદાવાદ જવું પડે રોડ માથે જ ચડવું પડે કઈ ગટરો કઈ અમદાવાદ નો આવે દિવે ને માણસો અતારે કે આમ કરશો તો આમ થાય તો એ દિવે બધા એમ આપડે બીવું છે એક્સિડન્ટ થી બી ગયી એક આઠ નંબર હાઈવે ઉપર ગાડી હાકે ની જેને મોત ની બીક નો હોય ને એજ હો હો સુધી સ્પીડ માં ગાડી હાકે અત્યારે તમે આઠ નંબર હાઈવે બીનો રાજકોટ થી અમદાવાદ એમાં સુટે સુટ ગાડીઓ જાય હવે આપડે સ્પીડ બારી ને ઘરે ફફડી ને મરી જઈએ એ રોડ ગાડી હાકી હકે

આ દેશની સ્ત્રી રણચંડી નહીં બને આ દેશની સ્ત્રી અવાજ નહી ઉઠાવે ત્યાં લગન આ દેશ માં જાગૃતતા નહી આવે હવે તો ફેમિલી કોર્ટમાં એટલે જોવો તો નારી કેન્દ્ર માં ફેમિલી કોર્ટમાં ઘણા હોય તો જાગૃત અર્ધી છોકરીયું છે ને એની એની માઉરિયું ને એ ઘર બાંધવા દેતી નથી

બેટા સુખ પડે દુઃખ થાય પણ તારા ઘરે ઘર નું આલગે આપડે પ્રજાપતિ ને તમે તો પ્રજાપતિ અમારું માવતર નું ગામ ચરડવા ચરડવા આમ જુનુ ગામ ચરડવા જૂનું ગામ જાગૃત થવાની જરૂર છે જે જેની દીકરીયું રિહામણે છે ને તો તમને કઉ કાનફુક્યા માંથી થયું કઈક મારા તારામાંથી થયું સહન કરવું જ નથી કર કે આલમન કયો છે એ જ વાંધો ને તારા છે કે આપડે બાય બાજુ થઇ ને તો બાઈ પછી દીકરી શેરે જાતે આપડે આંખે થઈ ગઈ અને શેરે જાતે દીકરી ને ઘઉં મારી ને ઘરે જાવું હે હા નહીં પણ બને ત્યાં સુધી હું છે થોડુંક સહન કરે એના ઘર હારા હાલે સહન ન કરે એનું ઘર નો હાલે સહન કરતા આપણે શીખવાડતા હોય સંસ્કાર આપતા હોય બુદ્ધિ આપી તો કે તમારા તમે કે તમારા માં બુદ્ધિ નથી તો એમ કે તમે તમે કચકચ કરો તો એવું કે કોઈ પણ માણસ હોય જે તમે પ્રજાપતિ ઓલા ઘાટીયા કુંભાર આવે ને ઘાટીયા કુંભાર ઈ ઘોડા ઓલા ગોળા ને કડા ને એવું બધું બનાવે હવે એના જે કાંઠા ટીપવા હોય ને તો ઈ કાસો હોય તો ટીપાય પાકે ઘડે કાંઠા ચડે પાકે ગડે કાંઠા નો ચડે

જે ભાઈ ને ફોલો કરવાના આપણે કઈ કામ છે ને અમારે શક્તિ પ્રદર્શન કરવું છે ને અમે આવશું એટલે ટીમ બાકી જેને ઘર બારું નીકળવું નથી જેને અવાજ ઉઠાવવો નથી ઈ ટીમ બધી ઘરમાન ઘરમાન રોડા તમને મળવું જોશે અમારે મળશું અમે પાંચ બહેનો આવશું અમે મહિલા મંડળની ની હા

દીકરી ના વેચાણ કરવામાં આવે છે હમણાં તમને ક્યાસ વ્યાસ સમાજમાં ત્રણ લાખ રૂપિયા રાજકોટનો જે દીકરીનો ઓડિયો મેં વાયરલ કર્યો મેં દીકરીના પાછા દઈ ને તો જ હું છૂટી કરીશ ને કે નહીં કરું હવે તમે વિચાર કરો જે ના રૂપિયા લીધા હોય કવિ કાગ બાપુ એ ના પાડી બાપુ કે જેને દીકરીઓ વેચાણી જેને દામ લીધા જેની વાણી હોય ધૂળ ધાણી કવિ કાગ કે બાપુ ગોજારા હોય આવે ના આંગણા કવિ કાગ બાપુ કે ગોધારા હોય એના આંગણા એના આંગણે જવાય નઈ કે એના ઘરે પાણી નો પીવાય કેમકે એને પેટની દીકરીના જેને લોહીને રૂપિયા લીધા એના ઘરે જાવ તો તમારું સારું શું કરે

અમારે બીજી સમાજની દીકરી લેવી પડે એવી પોઝિશન જ નથી અમારે એક ઘરે બબે ત્રણ ત્રણ પાંચ પાંચ છોકરીઓ છે એટલે એક ઘરે પાંચ છોકરીઓ છે આમાં પાંચ છોકરા થસવાઈ ગયા આ તો મોદી સાહેબે બેટી બચાવો અભિયાન કર્યું ને એટલે થોડીક વરી થોડુંક સારું થઈ ગયું કે બધી છોકરીઓનું થોડુંક કવર થયું

શોર્ટ પડે સંખ્યા ઘટી જાય સંખ્યા ઘટી જાય એટલે પછી અત્યારે બીજી જે જ્ઞાતિ છે ને એની પછી વળા મજૂર વાળી એ તેડી આવે ને એની આરે ગોદરી આરે કરબા દે પછી કંપની નો રે આપડા દેશ ને બીજા દેશ માં લાવ બીજા દેશ ને બીજા દેશ વાળા આ બધું થાય યુપી ની યુપી ની નેગરી ગાઘરા પોલકા વારી હોય ને એને પછી આઈ ની હરખી બાય બનાવવી વિન બિચારી આ ની હાડી પહેરતા નો હોતી ની બિચારી યુપી ની હોય એટલે હું ઈ હાલ દેખી પોલકી અન ગાઘરી પહેરતી પણ તો એને એની બાય બનાવવી પડે હું કા કે સ્ત્રીની ઘટ છે દીકરીઓની સંખ્યા જે બેટી બચાવો અભિયાન કર્યું અને સોનોગ્રાફી બંધ કરી અને જે કાંઈ તમને કહું જે ઓલા ક્રિયન થતા હતા ને એ બધું કર્યું ને બંધ કર્યું એટલે અત્યારે દીકરીઓનો થોડોક વધારો થયો સંખ્યા વધી સંખ્યા વધી એટલે હજી તમને કહું પાંચ દસ વર્ષ હજી દીકરીઓમાં હજી ઘટ પડશે કે એક આરે એક ને ઘરે બબે ત્રણ ત્રણ પાંચ પાંચ છોકરીઓ હોય ને તો આ દેશની ક્રાંતિ વિખાઈ જાય પછી બળત્તારના કેસ ઘટી જાય આ બધું ઘટે ક્યારે કે સામે એટલી જેટલા પુરુષ છે એટલી સ્ત્રી હોય તો હા સાચી વાત પણ તમારી જેવી ધખસ છે અને તમારું જેવું જ્ઞાન છે એવું ધખસ ને જ્ઞાન છે જુમ માણસો જે હોય ને

કરોડપતિ માણસો હોય જેના બંગલા વાય જાય રૂપિયા નો પાર નો હોય પણ એના ઘરે સુખ નથી અમુક બિચારા છુપડા રહે છે પણ ઈ જે મોજ કરી શકે છે ઈ કરોડપતિને નથી કરી શકતો એટલે મહાપુરુષો એ સંતવાણીમાં પણ કીધું કે જો સુખ નાહિ એ આનંદ અમીરીમે ઓ સુખ હે બાપુ ફકી રીમે જેવા બહુ હેલો બધા અમે આ ડાયલોગ રોજ હું તમારા વિડીયો જોવું જ છું તો મેં બાકી હિંમત વાળા તો મનસુખ ભાઈ હે પણ હવે લાવો કીધું ફોન કરું ફોન કરવા મજકાતી દી પણ મેં તો લાવો ફોન તો કરું કીધું નહીં અચકાવવાની જરૂર નથી આમાં છે ને તમે થોડાક અવાજ ઉઠાવો એક શક્તિ પ્રદર્શન કરો તમે નારી કેન્દ્રમાં હો ને તો ગામડે ગામડે જઈ અને શક્તિઓનું પ્રદર્શન કરો એની મહિલાઓની મિટિંગ કરો એને કહેવાનું ભુવા ભરાડા અંધ્રતામાં કોઈ લલચામણી લોભામણી કોઈ એડવર્ટાઈઝ જાહેરાતો આવે તો એમાં નહીં પડવું જેથી કરીને પોલીસ ને એટલું ભારણ ઓછું થાય નામદાર કોર્ટમાં એવા કેસ ઓછા થાય અને માણસો માં થોડી જાગૃતતા આવે કે જેથી કરીને માણસો ફસાય નહીં હા એવું થોડુક કરવાનું એટલે થોડીક મહેનત કરવાની કે જેથી કરીને આપણા દેશ અંદર જી અંધ્શ્રધા અટાણવા હો ગઈ છે મામા સરકાર ના નામ થી તમને કહું સ્ત્રી શોષણ થાય છે મેલેરી માં ના નામ થી સ્ત્રી ના શોષણ થાય છે ઈ બધાય છે ભુવા ભરાડી છે ઈ દેખાવડી બાય દેખાવડી છોકરી હોય એટલે ઈ શું કરે પછી માતાજી ના નામે ઓની માથે જાર નાખે પછી કે તું એકલી આવજે મને એકલી મળજે તારું વાઈનું વારવું જોઈએ પછી એનું શોષણ ચાલુ થાય

માણસ હું તમને અભિનંદન આપડે રાજકોટ થી એક બેન છે નારી કેન્દ્રમાં એ અમારા છે ફોલો છે એ મને ઘણી વાર ફોન કરે છે એટલે હું બે અત્યારે થોડુંક સ્ત્રીઓની અંદર જાગૃતતા થવાની જરૂર છે કેમ કે વધારે જ્યાં ભુવા ભરાઈએ શોષણ કર્યું ને સ્ત્રીઓનું જ કર્યું

એટલે બોલું બીજું ના બોલી બોલું હા એટલે મારા પછી બોલો કે ખોટું બોલું તો ભગવાન પૂછે હા પછી કૃષ્ણ ભગવાન નહીં રામ ભગવાન નહીં તમને કહું નહીં નહીં કોઈ ખોટું બોલું તો ભગવાન ભગવાન પૂછે એટલે પાંચ પ્રકૃતિ હું પાંચ પ્રકૃતિના સોગંદ ખાઈ ને કઉ છુ હું ખોટું બોલતો નથી એટલે ખોટું બોલું તો ભગવાન કરો ઊંચી આંગળી એટલે ઊંચી આંગળી કરો એટલે ઉપર કઈ છે નહીં એટલે નિરંતર નિરાકાર છે એટલે નિરાકાર છે એનો આકાર હોતો નથી શબ્દ નું વર્ણન કરવું શબ્દ નું વર્ણન કરવું પડે એટલે જે શબ્દ છે ને એ અલૌકિક છે એને ભગવાન કેવાય આપડે એક એક શબ્દ નું વર્ણન કરી શું કે બુદ્ધિ વગન માં ગીતાજી ઉપાડવાનું ગીતાજી ઉપાડવાનો મતલબ એવો થઈ ગયો ગીતાજી એટલે ગીતાજી નો મર્થે ગ્રંથ છે તમને કોઈ પણ બાના થકી તમને નમવું પડે કોઈ આપણા ઘરે મઢ બાનું બન્યું નમન કરેન કરે રામબાવણ નો છાંયો હોય તો છાયા એ નીચે આપડે જમવું હોય તો બે આરામ કરવો હોય તો છાંયો હોય તો કરી પછી બાવળ નો હોય તો ભલે આંબા નો હોય તો ભલે ખીસડા નો હોય તો ભલે લીમડા નો હોય તો ભલે છે પણ આશ્વાસન છે છાયા થકી નમી નહીં કરણી કા કામ

તમને આનંદ રે મન ફ્રેશ થાય હા મતલબ મારી વાત હવે આપણે ચોટીલા જવું છે તો ચોટીલા અંદર શું છે ડુંગર છે પછી રળિયામણી જીગા છે કુદરતી સૌંદર્ય છે પછી આવડા લો સરકાર ડેવલપમેન્ટ કર્યું છે એટલે તમે ત્યાં જાવ એટલે તમારા આત્માને થોડીક શાંતિ મળે પણ ત્યાં કારણે બોર્ડ મારેલા છે ખિસ્સા કાતરોથી સાવધાન તમારે સામાન મિલકતનું બધું ધ્યાન રાખજો ખિસ્સા કાતરોથી સાવધાન એવા પગથિયે પગથિયે બોર્ડ માર્યા છે અને પગથિયે પગથિયે સીસીટીવી કેમેરા ચોરી થવા દી એમ હોય અને નો થવા દી એમ હોય તો સીસીટીવી જરૂર પડે પછી કણે પોલીસ બંદોબસ્ત મૂક્યો છે અને ન્યાય બોર્ડ મેર્યા છે કઈ ખિસ્સા ખાતરું કઈ થાય તો સો નંબર માં ફોન કરજો તો ન્યાય લઈ નથી કે સામાન ની ચોરી થાય તો સાવન મા ના મહંત હાલો કયો ક્યાં લઈ ગયા કોણ લઈ ગયું ત્યાં બોર્ડ મેર્યું કે ભાઈ માતાજી ને ભુવન પકડો આ મારો સોર કોણ સોરી ગયો મારો મોબાઈલ કોણ લઈ ગયો કે જ્યાં પબ્લિક હોય ત્યાં ખિસ્સા કાતર આવ્યા હોય જ્યાં પબ્લિક હોય ત્યાં ગઠિયા આવ્યા હોય પોતાનું બિઝનેસ છે એટલે એની અંદર બી માણસો થાય અને હોય એટલે તમારે તમારી સલામતી રાખવી એ સરકારે કીધું માતાજી માં ભરોસો રાખવાનું નો કીધું એ બોર્ડ ક્યાંય લીધું હોય કેજો કે માતાજી માંથી વિશ્વાસ રાખો તમારો કિંમતી સામાન ક્યાં જાય નહીં તમારે પોતાની સલામતી રાખવી પડે ગમે ત્યાં જાવ હોય તો તમે પોતાનું ધ્યાન નથી રાખતા પછી પોલીસ કેસ કરો તો પોલીસ વાળા એમ કે તમે પોતે જ ખુદ નું ધ્યાન નથી રાખી શકતાલા પોલીસ સ્ટેશન નું

મારી મારી છે તમને રૂબરૂ વાત કરીશ એટલે જરાક તમારા શબ્દ મને અત્યારે તમારો ફોટો મોકલજો ને સોશિયલ મીડિયામાં નાચું કે શક્તિ માં આટલું એટલું અત્યારે જાગૃતતા આવી છે હા હા તમારો ફોટો ઓકે નમસ્કાર નમસ્કાર